નમસ્કાર, vishesh news સાથે હું ધારવી. આપણી સાથે જોડાયા છે પૂર્વ નેતા આમ આદમી પાર્ટીના કરસનદાસ ભાદરકાજી. નમસ્કાર.
જી.
તમે અત્યારે Kejriwal પર ઘણા મોટા આક્ષેપો કર્યા છે. જ્યારે તમે રાજીનામું આપ્યું ત્યારે તમે સ્વાસ્થ્યની બાબતથી રાજીનામું આપ્યું હોવાનું કહ્યું હતું અને હવે જ્યારે એક મહિનો પણ નથી થયો ત્યારે તમે Kejriwal ઉપર ઘણા મોટા આક્ષેપો કર્યા છે, ત્યારે આ આક્ષેપો વિશે શું કહેશો?
જી, સ્વાસ્થ્યની વાત હોય તો એ તો જગજાહેર છે કે 1.25 વર્ષ પહેલા મેં બાયપાસ કરાવી હતી અને એમાં અમુક અમુક બાબતોનું ધ્યાન રાખવું પડે. ત્યારે પણ હું ડિબેટો આપતો અને કહેતો કે અત્યારે મારી તબિયત ઘોડા જેવી છે, આજે પણ ઘોડા જેવી છે, પણ અમુક સિસ્ટમ પ્રમાણે, મેડિસિન પ્રમાણે ચાલવું પડે, એ આખી અલગ વાત છે. અને આજની જે વાત છે તો મને એટલી ખબર છે કે જે વસ્તુ ખાવાથી હું બીમાર પડ્યો હોય તો મારો યુવાન, મારો ગુજરાતી, મારા દેશના નાગરિકને મારે એ કહેવું પડે કે આ ખાવાથી બીમાર પડાય. મને લોકો વ્યક્તિ પારખું તરીકે ઓળખે છે, એમ છતાંય મારે આ સાયકોલોજીને ઓળખવામાં, આમના ઉદ્દેશોને ઓળખવામાં, આમનો વાસ્તવિક અને અવાસ્તવિક જે ઇનર અને આઉટર જે ખ્યાલ છે ઓળખવામાં બેન 4 વર્ષ અને 2 દિવસ મને લાગ્યા. તો એને આધારે ગુજરાતીઓ, ખેડૂતો, યુવાનો, દેશપ્રેમીઓ, લોકશાહી પ્રેમીઓને મારે ધ્યાન દોરવું એ મારો લોકશાહી પ્રેમી તરીકેનો મારો ધર્મ છે અને એ ધર્મ મેં ડંકાની ચોટ ઉપર નિભાવ્યો અને ગુજરાતીઓને કહ્યું કે જોજો, પોતાના સ્વાર્થ માટે ખેડૂત પીડિતના આંસુઓનો સોદાગર આવી રહ્યો છે કે જેને આપણે Kejriwal થી ઓળખીએ છીએ, છેતરાતા નહીં. અને એ વાત મારે કરવી એક લોકશાહી પ્રેમી તરીકે અને યુવાનોના આવતીકાલના એક શું કહેવાય વાસ્તવલક્ષી ભવિષ્ય માટે મારો ધર્મ મેં નિભાવ્યો. મેં તમને કહી દીધું કે બેન આગળ ન જતા, કોબરા છે, કરોડ છે, એમ છતાં તમે મારું માનો ન માનો એ તમારે નક્કી કરવાનું છે, પણ મેં મારો ધર્મ નિભાવ્યો. મેં મારા Gujarat ને, મેં લોકશાહી પ્રેમીઓને, દેશ અને Gujarat ને જે વાસ્તવમાં પ્રેમ કરે છે એ લોકોને ધ્યાન દોર્યું કે હું પોતે આ મૂવી જોઈને આવ્યો છું. હું પોતે 4 વર્ષ અને 2 દિવસ આ કર્યું છે. 1 થી 1.5 વર્ષ તો મેં રિપેરિંગ માટેના પ્રયત્ન કર્યા કે લોકશાહીમાં આવું ન હોય, વાસ્તવલક્ષી બેઝ ઉપર જવું પડે. તો મારો ધર્મ મેં નિભાવ્યો કે મેં આ અનુભવ્યું છે, તમે ન છેતરાઓ. તમારા આનંદ છે મને કે 4 વર્ષ અને 2 દિવસ મેં મારા પેલા કર્યા તો કમસે કમ હું ગુજરાતીઓને પાછા વાળી શકીશ, દેશને પાછા વાળી શકીશ, કહી શકીશ કે સંકટ છે. પછી જાણી જોઈને કોઈને, આપણી દેશી કહેવત છે ને કે જાણી જોઈને કોઈને મરી જવું હોય તો એમાં આપણે શું કરીએ? જી.
તમે જેમ કહ્યું એમ કે 1.5 વર્ષ પહેલા જ જ્યારે તમે પાર્ટીમાં હતા ત્યારે જ 1.5 વર્ષ પહેલા તમને Kejriwal ની બધી ખબર પડવા લાગી હતી, તો ત્યારે તમે રાજીનામું કેમ ના આપ્યું અને ત્યારે આ વિશે જનતાને માહિતગાર કેમ ના કર્યા?
જી, આપણું પોતાનો છોકરા હોય કે આપણો કોઈ વડીલ હોય, એની જ્યારે આપણે ભૂલ દેખાય ને તો શરૂઆતમાં એ ભૂલ છે કે ભાઈ આપણે એને સુધારવાનો પ્રયત્ન કરીએ. બેન, તમને કોઈ નુકસાન મારાથી ભૂલથી થઈ જાય ને તો એ ક્ષમ્ય છે, પણ એક વાર, બે વાર, ત્રણ વાર, અનેક વખત એ ભૂલની ભૂલ થાય. આપણી કહેવત છે ને કે પહેલી વખત ભૂલ કહેવાય, બીજી વખત મૂર્ખામી કહેવાય અને ત્રીજી વખત ગાળ આવે, જે મારે અહીંયા ના બોલાય. આ આપણી એક ગુજરાતી કહેવત છે. એટલે મેક્સિમમ પ્રયત્ન તો કર્યા. જ્યારે ડોક્ટરે એવું કીધું કે હવે આમાં કશું હાથમાં નથી રહ્યું, ઘરે જઈને થાય એટલી સેવા કરી લ્યો, એન્ડ સ્ટેજે કહી દે ને કે કોઈ વસ્તુ માનવામાં નથી આવતી, લોકશાહી શું છે, રાજકીય સૂઝબૂઝ શું છે, આટલો સ્વાર્થ હોય, આટલો સ્વાર્થ હોય. રાજકારણમાં સ્વાર્થ હોય એ સ્વાભાવિક છે. મહત્વાકાંક્ષી લોકો જ રાજકારણમાં આવે. એ આ કોઈ વ્યાસપીઠ ઉપરથી હું નથી બોલતો, હું રાજકારણને મારા લેવલે ઓળખું છું. પણ દેશ પ્રેમ, વ્યક્તિ પ્રેમ, બીજું બધું છોડો, આજના વિડીયો ઉપર કહું તો બેન, આ જગતના કોઈ પણ દેશમાં કોઈ પણ વ્યક્તિએ, કોઈ પણ ધર્મના વ્યક્તિએ, કોઈ પણ સમાજના વ્યક્તિએ ગરીબ, ખેડૂત, પીડિત અને શોષિતના આંસુઓમાં પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવાના પ્રયત્ન ન કરવા જોઈએ. અને આવું કોઈ કરશે તો હું વ્યક્તિગત લોકશાહી પ્રેમી તરીકે ડંકાની ચોટ ઉપર ઉજાગર કરીશ. મારો ધર્મ છે કે આ કેવું. હું તમને કહું કે બેન આ લાલ કલર છે, પછી તમારે એને ગ્રીન માનવો હોય કે વ્હાઈટ માનવો હોય તો તમારી ઈચ્છાની વાત છે, પછી તમે ભોગવો તો અલગ વસ્તુ છે. આપણે કહેવત છે ને કે ભલા માણા પેલા કેવું તો ખરું, તમને ખબર હતી તો મારું ધ્યાન ના દોર્યું. બસ હું Gujarat અને દેશને મને કોઈ એવું ના કહી શકે કે બાપુ તમે 4 વર્ષ ને 2 દિવસ જ્યાં મહેમાન બનીને આવ્યા છો તો કમસે કમ કેવું તો ખરું કે ત્યાંનું શાક તીખું થાય છે, ત્યાંનું ખાધા પછી તબિયત બગડે છે, ત્યાં આવું આવું બધું છે, ત્યાં ધર્મના નામે શું થઈ રહ્યું છે, સત્યના નામે શું થઈ રહ્યું છે, નીતિના નામે શું થઈ રહ્યું છે.
સમજવું એ અંદરનું રાજકારણ મારે સમજવું છે.
જી
Kejriwal ક્યારે આવવાના છે, કયા સ્થળે આવવાના છે, શું ઉદ્દેશ્યથી આવવાના છે અને અંદરનું રાજકારણ પણ સમજવાનો પ્રયાસ કરવો છે.
જી, એક 7 તારીખે Chotila ની અથવા તો Chotila ની આસપાસમાં ક્યાંક ખેડૂતોના કોઈ કપાસના કે મને એક્ઝેક્ટલી ખબર નથી, કપાસના કે કંઈક ભાવ માટે આવે છે, પણ બહુ ખૂબ સારી રીતે કહું કે હું કોઈ પણ ક્ષેત્રમાં આગળ પડતો હોઉં, માનો કે એ સંયોજક છે એટલે આમ આદમી પાર્ટીમાં તો એક નંબર પર કહેવાય, હું કોઈ પણ ક્ષેત્રમાં આગળ પડતો હોઉં અને મારી બેન તમે માનો કે બીમાર પડો તો મને અંદરથી દુઃખ થતું હોય કે ધારવી દીકરી કે ધારવી બેન બીમાર પડી છે, ચલો મારો ધર્મ છે, મારે એની ખબર કાઢવા જવું, એક મારો ઉદ્દેશ એ છે બેન. અને બીજું હું હો હો કરું કે હું ધારવી બેનની ખબર કાઢવા જાઉં છું તો તમે જીવો મરો એનાથી મારે કઈ મતલબ ના હોય, પણ ત્યાં મીડિયા આવે, કારણ કે હું કોઈ પણ ક્ષેત્રમાં ઉપર હોઉં અને મારી વાહ વાહ થાય કે બાપુ બેનની દીકરીની ખબર કાઢવા આવ્યા, ખબર કાઢવા આવ્યા, તો મહત્વનું ખબર પૂછવી એ છે, મહત્વનું તમારો ઉત્સાહ અને મનોબળ વધારવું કે બેન આવું તો ચાલ્યા કરે, કાલે ઊભા થઈ જશો એ છે. કહેવાનો મતલબ જે ઉદ્દેશ છે ને એ પોતાનો ચહેરો ચમકાવવાનો છે, Gujarat માં ગાબડું પાડવાનો છે. તમે મને કહો અથવા તો કોઈ પણ નિષ્ણાતને પૂછો, એ અહીંયા આવે એનાથી ખેડૂતને ફાયદો શું? ખેડૂતોનો જે 2-5 હ્યુમન અવર કહેવાય એ બગડવા સિવાય ફાયદો શું? એમના આગમનથી ખેડૂતોને 1 રૂપિયાનો ફાયદો થાય તો મીડિયાની સામે Kejriwal ને દંડવત કરવા હું તૈયાર છું. માત્ર પોતાનું માર્કેટિંગ કરો, પાર્ટી લઈને બેઠા છો, માર્કેટિંગ કરો, અમને કઈ તકલીફ નથી, કરવી જ જોઈએ, પ્રોડક્ટ હોય કે માર્કેટિંગ હોય. પણ બેન કોઈ પીડિતના આંસુને લઈને આવે, કોઈ ખેડૂતની જે મજબૂરી છે, ખેડૂતોની જે મર્યાદાઓ છે, ખેડૂતોના આંસુ સાથે રમત રમે, તો એ આંસુઓના સોદાગરને ઉજાગર કરવા એ કોઈ પણ લોકશાહી પ્રેમીનો ધર્મ છે અને મારો ધર્મ હું તાકાતથી નિભાવ્યો અને નિભાવતો રહીશ. જી.
Kejriwal ના કોઈ એવા ચોક્કસ કાર્ય વિશે તમે અહીં કહેવા માંગો છો કે તમારી સાથે કોઈ એવો બનાવ બન્યો હોય ને એ ચોક્કસ કિસ્સા પર તમે અહીંયા વાત કરવા માંગો છો?
નહીં, મારી સાથે શું બનાવ બનવાનો બેન? મને તો ગઈકાલ સુધી પાર્ટી કહેતી હોય, કહેતા કે બાપુ તમે આંગળી મૂકો એ તમારું, કારણ કે મેં કેટલી હદે કામ કર્યું છે, કેટલું Gujarat માં પાર્ટી માટે ઉત્સાહ વધારવાનું, એ મારે મારું સર્ટિફિકેટ આપવાની જરૂર નથી, બધાને બધી જ ખબર છે. પણ હું ઘણી વખત જાહેર સભાઓમાં કહેતો કે મધદરિયે જહાજ હોય, મારા પ્રવચનોમાં ઘણી વખત હું બોલ્યો, મધદરિયે જ્યારે જહાજ હોય ને ત્યારે એ જહાજને સાચવવું ખૂબ જરૂરી છે. કોણ ક્યાં બેઠું એ મહત્વનું નથી. એ જહાજમાં જો કાણું પડ્યું અને એ જહાજનો મુખ્ય ખલાસી કદાચ ક્યાંક વાંક કાઢી શકાય એવો હોય તો આખું જહાજ કિનારે ના આવે, જોખમમાં છે. હું પોતે પડકારો કરી કરીને કહેતો કે આ જહાજ આપણે કિનારે પહોંચાડવું છે, પણ મેઇન ખલાસી, મેઇન જે જહાજનો કંટ્રોલ કરે છે કહેવાનો મતલબ આમ આદમી પાર્ટીમાં Kejriwal સાહેબ છે, મારે ક્યાં કઈ કહેવાની જરૂર છે? અન્ના આંદોલનથી લઈને એમના એક એક સ્ટેટમેન્ટ ને એક એક સ્ટેટમેન્ટમાં કડવા મધની જેમ નીતરતો એનો સ્વાર્થ દેખાય છે, એ આખો દેશ અને દુનિયા જાણે છે. તે પછી 5-10 વર્ષ જે Delhi માં બધી વાર્તાઓ કરી એ ક્યાંક ને ક્યાંક ઇમોશન સાથે, અરે આપણા તો માવતરે આપને શીખવાડેલું છે, ડાયરેક્ટ કોક લાફો મારી દે ને તો કઈ વાંધો નહીં, ડાયરેક્ટ કોઈ ઠપકો આપી દે ને કોઈ વાંધો નહીં, પણ બેન સામાજિક ક્ષેત્ર હોય, રાજકીય ક્ષેત્ર હોય કે આ જગતનું કોઈ પણ ક્ષેત્ર હોય, જ્યારે તમારા ઇમોશન, તમારા નબળાઈ, તમારા વીક પોઈન્ટને આધારે હું મારો ખેલ પાડવા જાઉં ને તો હું માણસ જ ન કહેવાઉં. અને એ વાત જો હું જાણતો હોઉં તો એ વાત મારે કોઈ મારો ખાલી ઉદ્દેશ આમાં એ છે, આવતીકાલે પણ હું જે સ્ટેટમેન્ટ આપીશ, આ ચાલુ રહેવાનું છે, આ તો હજી શરૂઆત છે, હું જે સ્ટેટમેન્ટ આપીશ એ માત્ર નકશો હશે. માત્ર મેં કહ્યું એ પ્રમાણે ખાલી હું Gujarat યુવાનો, ખેડૂતો અને દેશ પ્રેમી અને લોકશાહી પ્રેમીઓને માત્ર એટલું કહીશ કે આ રસ્તે હું ગયો તો ત્યાં મારી ગાડીમાં પંચર પડ્યું તું, કાંટા બહુ છે, ધ્યાન રાખજો, રાત વરત જાઓ. આપણે કહીએ ને એવી મારો ધર્મ એ છે કે આવું આવું કેજો. પછી એમ છતાંય કોઈને મેં રિપીટ કરું કે જાણી જોઈને કોઈને મરી જવું હોય તો આપણે શું કરીએ? હું બોલીશ જે જે ઉદ્દેશો મારા સુધી આવ્યા છે, જે જે માહિતી મારી આવી છે. અરે હું તો તમને ખાલી Kejriwal ને એમની ટોળકીને છોડો, કોઈ પણ પાર્ટીનો માણસ જ્યારે મને એવું લાગશે કે આ કંઈક પોતાના સ્વાર્થથી વિશેષ ઇમોશનો સાથે, કોઈની મજબૂરી સાથે રમી રહ્યો છે, તો એ ખુલ્લા પાડવા એ મારો ધર્મ છે. પછી કદાચ માનો કે કોઈ પાર્ટી હોય તો એ પાર્ટીના લોકો કોમેન્ટોમાં મને ગાળો દે તો મને શું ફેર પડે? મારે ક્યાં અહીંયા કોઈ નાખી જવાનું છે બેન, કે મારે અહીંયાથી એને ક્યાં કઈ આપવાનું છે? એ સભ્ય સમાજમાં જેના જેવા વિચાર હોય એવા પોતપોતાની રીતે પેલું કરે, પણ જે વાસ્તવિકતા છે એ Gujarat ના લોકોને કેવી એ આપણા સૌનો ધર્મ છે અને હું નિભાવી રહ્યો છું. જી
તમે જેમ કીધું એમ કે 4 વર્ષ 2 દિવસ તમે આમ આદમી પાર્ટીમાં રહ્યા અને એમાં Kejriwal ને સમજી લીધા તમે, તો પણ Gopal Italia અને ઈસુદાન ગઢવીની વાત કરીએ તો એ તો તમારા કરતા પણ જૂના નેતા છે આમ આદમી પાર્ટીમાં, તો હજી સુધી રાજકારણ નહીં સમજી શક્યા હોય Kejriwal નું?
જી જી. એમનો પ્રશ્ન એ છે, અથવા તો મેં રિઝાઇન પછી આજે પહેલી વખત આ સ્ટેટમેન્ટ આપ્યું છે. હવે આજે મારે એ કહેવું છે કે એ સ્ટેટમેન્ટને આધારે આ સ્વાર્થી માણસને જે લોકો પ્રેમ કરતા હશે એટલે કાઉન્ટર કરશે, કરે કાઉન્ટર, પછી આપણે વાત કરીશું કેટલી વિહે હો થાય ખબર પડે. જી,
પણ તમને જ્યારે Kejriwal ની ખબર છે તો તમારા જ સૌરાષ્ટ્રમાં કામ કરનાર કે Gujarat માં આમ આદમી પાર્ટીના નેતા જે કામ કરે છે, તમને એમનું રાજકારણ પણ ખબર હશે, તમે એના પર કંઈ કહેવા માંગશો?
જી, એ માટે હું એટલું જ કહેવા માંગીશ કે પુણ્યને સાથ દેવો એ સારી બાબત છે, પાપને સાથ દેવો એ ખરાબ બાબત છે. ક્યાંક ને ક્યાંક કોઈ પાપ કરતું હોય તો એને સમજાવવું એ પણ આપણો ધર્મ છે. સમજાવવા છતાં ન સમજે તો કમસે કમ આપણી જાતને એમાંથી વિથડ્રો કરવી, પાછી ખેંચી લેવી આપણું છે. મેં આ વિડીયામાં એ સ્પષ્ટ કહ્યું છે કે મેં 4 વર્ષ અને 2 દિવસ પેલું કર્યું. Gujarat ના યુવાનોને અને ખેડૂતોને ને પીડિતોને મેં હાથ જોડીને આજના વિડીયોમાં વાત કરી છે કે જોજો છેતરાતા નહીં. જે કલર જે મેં જોયો છે એ કલર હું કહું છું તમને, ક્યાંક ને ક્યાંક ખોટા આભાસી સ્વાર્થના ચશ્મા પહેરાવીને એવો કલર બોલવા માટે મજબૂર ના કરે કે જે કલર એ ઈચ્છે છે. તો એ મારા પ્રયત્નમાંનો એક ભાગ છે જે આવતીકાલે પણ થતો રહેશે. જી.
થોડા સમય પહેલા મોરબીમાં ઈસુદાન ગઢવીની Gujarat જોડો અભિયાનની જે સભા હતી તેમાં એક વ્યક્તિએ તેમને સવાલ કર્યો અને એને લાફો પડ્યો. અને આ બાદ જ્યારે થોડા દિવસો પહેલા જ Gopal Italia ની રાજકોટમાં સભા હતી અને જ્યારે એક વ્યક્તિએ તેમને સવાલ કર્યો કે હજુ ઈસુદાન ગઢવીની સભામાં જે લાફો પડ્યો, હજુ તો તમે એક સીટ જીત્યા છો, તમને એટલો શેનો અહંકાર આવી ગયો છે?
જી જી
ત્યારે Gopal Italia વળતા જવાબમાં એવું કહે છે કે 5000 રૂપિયા આપીને ભાજપના નેતાઓ તમને સવાલ કરવા મોકલી દે છે, હું તમને 10,000 આપું, તમે મુખ્યમંત્રી કે પાટીલને જઈને સવાલ કરો.
હમ હમ
અને હવે જ્યારે સુરતમાં પણ સભા હતી ત્યારે પણ એક વ્યક્તિએ જ્યારે તેમને સવાલ કર્યો ત્યારે તેમને ગાંડો કહી દીધો. તો Gopal Italia ની આ બદલતી રાજનીતિ વિશે તમે શું કહેવા માંગો છો?
હમ નહીં, કોઈ Gopal Italia કે ઈસુદાન ગઢવી પૂરતી વાત નથી, પણ બેન એ પબ્લિક હે સબ જાનતી હે. અને માનો કે તમારો ટાર્ગેટ બહુ ઊંચો હોય, આપણે સપનાઓ યુવાનોને બતાવીએ છીએ કે સરકારો બનાવીને આ ને તે ને એમ કરીને યુવાનો બિચારા પોતાનું કેરિયર સાઈડમાં કરીને, ઘરનું કામ, ઘરની આવક સાઈડમાં કરીને, આ બધું ખોટો ઉદ્દેશ હું તમને બતાવું ને તો એ પાપ છે. બીજી વાત, આ ઇન જનરલ હું તમને કહું કે રાજકીય બાબતમાં રાજકીય સૂઝબૂઝ હોવી, દીર્ઘદ્રષ્ટિ હોવી અને મુખ્ય વાત જે પરિપક્વતા હોવી, એ પરિપક્વતાનો ક્યાંક ને ક્યાંક અભાવ છે. અને એમને કારણે જે સમૂહ કેન્દ્રી બનવાને બદલે જ્યારે વ્યક્તિ વ્યક્તિ કેન્દ્રી બને છે ત્યારે નુકસાન થતું હોય છે. પછી એ ઘર હોય, પાર્ટી હોય, હું હો, મહાત્મા ગાંધી હોય, Kejriwalજી હોય, મોદીજી હોય, રાહુલ ગાંધી હોય, ગોપાલજી હોય કે ઈસુદાનભાઈ હોય. એટલે ક્યાંક ને ક્યાંક જ્યારે વ્યક્તિ કેન્દ્રીને વધુ વેઇટેજ મળે ત્યારે આવા બધા પ્રોબ્લેમો થતા હોય છે. પણ હું ફરીથી કહું કે એ પબ્લિક હે સબ જાનતી હે, લોકોને ખબર હોય છે કે કોણ પરિપક્વ છે, કોણ. અરે આપણો ખેડૂત જ્યારે દવા છાંટે ને તો પેલા એક ક્યારામાં દવા છાંટે છે કે સારું રિઝલ્ટ મળશે તો આપણે 5, 10, 25, 50, 100 જેટલા વીઘા હશે એમાં ટ્રાય કરશું. આપણો ખેડૂત પેલા એક હાર વાવે છે કે જો સારો પાક આવશે તો નવી સિઝનમાં અથવા તો આવતા વર્ષે આખા ખેતરમાં એ બિયારણ વાવીશું. આ મારે કહેવાની જરૂર નથી. લોકો આપણે માનીએ. તકલીફ ક્યારે પડે છે કે આ વાત પણ હું ઘણી વખત બોલ્યો છું બેન, તકલીફ ક્યારે પડે છે કે હું બધાને મૂર્ખાઓ માનું, લોક જનતાને આ રીતે નેગેટિવ માનું ત્યારે તકલીફ પડે છે. આ જનતા તો માફ કરવાય તૈયાર છે, પણ હું વ્યક્તિગત જનતાને આપણા કરતા 100 ગણા હોશિયાર માનીએ એ બેસ્ટ સિચ્યુએશન છે. કારણ કે લોકોને આપણે માનતા હોઈએ એટલા હોતા મૂર્ખાઓ હોતા નથી, આપણે પી જાય એવા હોશિયાર લોકો હોય છે. એટલે તમારા પ્રશ્નનો સીધો જવાબ એ છે કે એટલું તો ચોક્કસ છે કે પરિપક્વતાનો અભાવ છે, રાજકીય સૂઝબૂઝનો જે હોવી જોઈએ એનો અભાવ છે, દીર્ઘદ્રષ્ટિનો અભાવ છે, ક્યાંક ને ક્યાંક શક્તિની જે કિંમત થવી જોઈએ એમાં, કારણ કે જ્યાં શક્તિની કિંમત નથી થતી હોતી ને ત્યાં ધનોત પનોત નીકળે છે. એટલે આવા બધા મુદ્દાઓ છે. અને હું રિપીટ કરું કે સમૂહ કેન્દ્રી બનવું લોકશાહીમાં ખૂબ મહત્વનું છે. વ્યક્તિ કેન્દ્રી લોકો સફળ થતા હોતા નથી અને આ સ્વભાવગત હોય છે જે સ્મશાન સુધી સાથે હોય છે, બદલાતું નથી. સ્ટેટમેન્ટની અસર પણ લોકોમાં પડતી હોય છે. મને જ્યારે એવું લાગે કે આજે મારે લાલ કલરની જરૂર છે એટલે હું વ્હાઈટ ને લાલ માની લઉં, આજે મારે ગ્રીન કલરની જરૂર છે એટલે હું વ્હાઈટ ને ગ્રીન માની લઉં, તો લોકો ખાલી ચૂપ રહે, પણ લોકોને એ ખબર છે કે બાપુ એ ગ્રીન પણ નથી ને રેડ પણ નથી, એ વ્હાઈટ છે. Gujarat ના લોકો શાણા છે, બધું જ જાણે છે. અને ફરીથી કહું છું કે બિયારણ હોય કે દવા હોય, ટ્રાયલ કરતા હોય છે અને પછી વાવવું કે ન વાવવું, દવા છાંટવી કે ન છાંટવી એ ખૂબ સારી રીતે, ખૂબ જ બુદ્ધિપૂર્વક ગુજરાતીઓ જાણે છે, લોકશાહી પ્રેમીઓ જાણે છે. જી.
સુરતમાં મોટા ગણેશ પંડાલ ઊભા કરવાની જે Gopal Italia એ તેને પોલિટિકલ નીતિ ગણાવી હતી, કારણ કે તેનાથી ટ્રાફિક જામ ને એવું બધું થતું હતું. પણ હવે Gopal Italia પોતે જ ત્યાં મોટો ગણેશ પંડાલ ઊભો કર્યો હતો અને ત્યારે તેમને આ બેવડી નીતિ કહી શકાય, કારણ કે પહેલા તેઓ આનાથી વિરુદ્ધ હતા કે ના હોવું જોઈએ, ટ્રાફિક જામ થાય છે, અને હવે જ્યારે તેઓએ પોતે જ એ વસ્તુ કરી તેના વિશે શું કહેશો?
જી જી
અને એ અવારનવાર ભાજપને અને પોલીસને કટાક્ષ કરતા હોય છે કે પોલીસને અમે લોખંડનો મેડલ આપશું, એમને એવું પણ કહ્યું છે.
જી
અને ભાજપને પણ કહેતા હોય છે કે જો અમે સત્તામાં આવીશું તો ભાજપને પોલીસ મતલબ જેલમાં નાખીશું ને એના પર રેડ પાડીશું ને એવું બધું પણ કહેતા હોય છે. તો આ વિશે તમે
જી. નહીં, આ બાબતે તો મારે માત્ર એટલું જ કહેવાનું છે, હું ફરીથી કહીશ કે
એટલે Gopal Italia ની આજે બેવડી રાજનીતિ છે એ
ના ના, Gopal Italia ને છોડો હમણાં. આમાં Gopal Italia અથવા તો એવા બીજા 1 કરોડ Gopal Italia કે 1 કરોડ બાપુ કે એ બધા આવી જાય, જનરલ આવી જાય. આપણે જે સભ્ય સમાજમાં રહીએ છીએ ને ત્યાં એક વાત હોય છે કે આ સારો માણસ, આ થોડો મીડિયમ અથવા તો આ ખરાબ માણસ. આપણે ગામઠી ભાષામાં આ હોય છે. હવે સારો કોણ અને ખરાબ શું એના હજારો સમીકરણો હોય છે, પણ એક સમીકરણ ખૂબ મહત્વનું હોય છે જે હું વર્ષોથી સેમિનારોમાં કહેતા આવ્યો છું. બાપુ કેવા? તો જે હું અંદરથી છું અને બહારથી છું એ બંને વચ્ચેનું અંતર જેટલું ઓછું એટલો હું સારો, અને જો એ અંતર ઝીરો હોય તો હું દેવી તત્વ વાળો કહેવાઉં. આ કોઈ પણ ક્ષેત્રમાં લાગુ પડે, કારણ કે એ તમને, મને, Gujarat, આખા દુનિયાના બધા લોકોને ખબર છે કે જે માણસ શક્ય જ નથી કે જેવો અંદર હોય એટલો 100% બહાર હોઈ શકે. એ વાતો થઈ શકે પણ એ શક્ય હ્યુમન સાયકોલોજી પ્રમાણે નથી. હવે કોણ જૂના તમે સ્ટેટમેન્ટો જોવો, જૂના તમે વિડીયોઝ જોવો, જૂના બધી વાતો જોવો અને અત્યારનું કંઈ પણ આપણે જોઈએ તો કોઈ પણ વ્યક્તિનું મૂલ્યાંકન થઈ શકે કે આંતરિક વાસ્તવિકતા શું છે અને બાહ્ય જે પડદા ઉપર આવે છે એ વાસ્તવિકતા શું છે. અને ગુજરાતીઓ એમાં ખૂબ બ્રિલિયન્ટ છે, ખૂબ સારી રીતે જાણી શકે કે કોણ અંદર અને બહારનું અંતર વધુ છે, ઓછું છે. ગુજરાતીઓને નજરે એ બધું આબેહૂબ છે અને એ પ્રમાણે જ આવતીકાલનો સૂરજ ઉગશે, કોઈ ચિંતાનું કારણ નથી. કારણ કે વાત ધર્મની હોય, વાત મેં હમણાં શરૂઆતમાં કરી એ રીતની પરિપક્વતાની હોય, વાત ઇનોસન્ટ હોવું અને ઇનોસન્ટ બતાવવું એની હોય, વાત માત્ર વાકસટ્ટાની હોય. અમુક વકીલો નથી હોતા આમ ફર્સ્ટ ક્લાસ દલીલો કરે, દલીલો કરે અને શું કહેવાય ગુનેગારને છોડાવી દે, બરાબર? જે અમુક પેલી રીતની મર્યાદાઓ આવતી હોય, તમને મને બધાને વાસ્તવિકતાની ખબર છે. પણ એમાં પણ લોકોને ખબર છે કે કોણ કેટલા પાણીમાં છે, કોણ સાચી ચિંતા લોકશાહીની કરે છે, કોણ વાસ્તવમાં હોશિયાર છે અને કોણ ખાલી હોશિયાર હોવાના ઢોંગ કરે છે. આ બધું જ ગુજરાતી લોકો જાણે છે. અને હું ફરીથી કહીશ કે દવા છાંટવાનો પ્રયોગ, બિયારણનો પ્રયોગ પછી જ 182 વીઘામાં એ લોકો વાવેતર કરતા હોય છે. જી
વિસાવદરમાં એક સીટ જીત્યા બાદ આમ આદમી પાર્ટીના નેતાઓ કહે છે કે કંઈ પણ હોય તો એવું કહી દે છે કે વિસાવદર વાળી કરી નાખશું, વિસાવદર વાળી કરી નાખશું.
જી જી,
તો તમને એવું લાગે છે કે એક સીટ જીત્યા બાદ અહંકાર આવી ગયો હોય?
એ પાર્ટ ઓફ માર્કેટિંગ છે અને કોઈ પણ પાર્ટી આ કરે, કોઈ પણ વ્યક્તિ જે છે એ પાર્ટ ઓફ માર્કેટિંગ કરે, બરાબર? પણ તમને એક સામાજિક ઉદાહરણ દઉં કે માનો કે હું હજી 20-25 વર્ષનો છું અને મેં ક્યાંક માંગુ નાખ્યું મારું, બરાબર, અને એક સારો મારા પરિવારથી એક સારો, શું કહેવાય આપણે કહીએ ને, એક સારા પરિવાર સાથે અમે સગા બન્યા, બરાબર. એ પછી જે કઈ છે અને લગ્ન પછીની જે વાસ્તવિકતા છે એ બંને વચ્ચે આસમાન ધરતીનો ફરક છે. હું તમને કોઈ પણ બાબતમાં મોટી મોટી કરીને કોઈ પ્રોડક્ટ તમને વેચી જાઓ અને એ પ્રોડક્ટ પછીની જે એ પ્રોડક્ટમાં હું બોલ્યો એટલું કેટલું ઇમ્પ્લિમેન્ટ થાય છે એ મહત્વનું છે. કહેવાનો મતલબ હું તમને એમ કહું છું કે તમે તમારા કરતા હું સારો ઇન્ટરવ્યુ લઉં છું, તમારા કરતા હું સારો ઇન્ટરવ્યુ લઉં છું, એટલે એવો હો હો કરું એટલે તમારી જગ્યાએ તમારો સિનિયર કદાચ બેસાડે, ઓકે બાપુ જોવો ટ્રાય કરો, તમે ઇન્ટરવ્યુ લ્યો. હવે મને ત્યાં બેસાડ્યા પછી મારે તમારા વાંક ના કાઢવાના હોય, પછી મારે તાકાત વાળું ઇન્ટરવ્યુ લઈને હું તમારા કરતા સારું ઇન્ટરવ્યુ લઉં છું એ પ્રૂવ કરવાનું હોય, તો દીવા જેવી વાત છે. તો જે તે કઈ વાતો કરી, જે કઈ પણ પેલું થયું, એ વિસાવદર હોય કે આ કોઈ પણ લોકસભા કે વિધાનસભા હોય, ઓકે ભાઈ તમારી વાતો અમે ટ્રાય માટે એક્સેપ્ટ કરીએ છીએ, ચલો તમને મત આપ્યો, પણ એ ગુલાલ ઉડી ગયા પછી આ બધું ના હોય. ગુલાલ ઉડી ગયા પછી એ સીટની ગરિમા, એ એમએલએ પદ તરીકે જે કંઈ કરવાનું હોય એ કામો કરવાના હોય. મારે પછી ઇન્ટરવ્યુ તમારા કરતા સારો લેવાનો હોય, કારણ કે હું ત્યાં એટલે બેઠો છું કે મેં બૂમો પાડી હતી કે હું તમારા કરતા સારો ઇન્ટરવ્યુ લઉં છું એટલે મને અહીંયા બેસાડ્યો છે. તો હું રિપીટ કરું કે અહીંયા બેઠા પછી મારે તમારો વાંક કરવા કરતા તાકાતવાળું ઇન્ટરવ્યુ કેમ લેવાય એ પ્રૂવ કરવું જોઈએ. એમ કોઈ પણ સીટ હોય, સરપંચની હોય કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા કે લોકસભા, કોઈ પણ જે લોકોના મતથી આપણે જીતતા હોઈએ છીએ, ત્યાં બેઠા પછી એ પદની ગરિમા કેમ વધે, કઈ બોલવાનું આવતું જ નથી. લોકો ઓટોમેટિક કામ જોવે કે વાહ, આમણે પોતાની વાત કરીને આપણા વિશ્વાસ જીતો, આપણે એમને મત આપ્યા, હવે એને મોઢું બંધ કર્યું, એના કામ બોલે છે. અને જ્યારે જ્યારે કામ બોલે છે ને એટલે સાક્ષાત કૃષ્ણ આવે છે, કર્મનો સિદ્ધાંત આવે છે. પણ કર્મના સિદ્ધાંતને આપણે સાઈડમાં કરીએ અને તે પછી આમ છે તેમ છે, અરે ભાઈ તમને બેહાડી દીધા યાર, હવે કામ કરો ને, માથાકૂટ શું કામે કરો? અને આ બધું હું બોલું છું એમને બધું વિસાવદરના લોકો હોય, Gujarat ના લોકો હોય, હ્યુમન સાયકોલોજી છે, બધા બધું જાણે છે. લોકો બોલે નહીં, કરી બતાવે, ભવિષ્યમાં કરી બતાવશે. જી.
તમારો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. તમારું શું કહેવું છે આ મુદ્દે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જોડાયેલા રહો vishesh news સાથે. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો જરૂરથી કરજો.